નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ક્રાઇમ બુલેટિનમાં આજે વાત કરીએ પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે ગઈકાલે પાંચ વર્ષીય બાળકી ગુમ થઈ હતી, જેની પોલીસે જાણવા જોગ ફરિયાદ લીધી હતી અને ત્યારબાદ તેની તપાસ હાથ ધરી. તપાસમાં એક યુવક બાળકીને લઈને જતો હોય તેવા સીસીટીવી સામે આવ્યા. સમયના થોડા જ કલાકોમાં એ બાળકીનો મૃતદેહ એક અવાવરી જગ્યાએથી મળ્યો હતો. સીસીટીવીમાં દેખાયેલા શંકાસ્પદ ઈસમને પકડતા આખો ભેદ ઉકેલાયો. આ ઈસમ નરાધમ આજ બાળકીની બાજુમાં રહેતો હતો અને રોજ એને ચોકલેટ ખવડાવતો હતો. તે જ મુજબ ફરી એ ચોકલેટના બહાને એને લઈ જઈ અવાવરી જગ્યાએ તેની પર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બાળકીએ બૂમાબૂમ કરતા પથ્થરના ઘા મારી બાળકીની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. પરંતુ પોલીસે ગુનાની ગંભીરતા જોતા ઘટનાના કલાકોમાં જ આ નરાધમને જેલના સળિયા પાછળ ધકેલી દીધો. ગત રોજ એક ચકચારી ઘટના સામે આવી છે. અહીં પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવી. ગત રોજ સવારે નવ ત્રીસ વાગ્યા પડોશમાં રહેતો મૂળ રાજસ્થાન અને પાલી જિલ્લાનો ગણપતલાલ ચંદ્રપ્રકાશ સરગરા નામનો હેવાન બાજુમાં પડોશમાં રહેતી બાળકી ઘરે નજીક રમતી હતી, તે દરમિયાન ચોકલેટ આપવાના બહાને લઈ ગયો હતો. લાંબા સમય સુધી બાળકી અને યુવક પરત ન આવતા પરિવારજનોએ બપોરે પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા લઈ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બીડી શાહે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકીની શોધખોળ શરૂ કરી હતી.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનના વાંકાનેડા ગામમાં એક કમનસીબ બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે પાંચ વર્ષ અને બે માસની એક બાળકી છે, તેના પડોશમાં રહેતો ગણપત સરગરા પાલી જિલ્લાનો છે અને તે અવારનવાર છોકરીને બિસ્કિટ અને ચોકલેટ લેવા લઈ જતો હતો. ગઈકાલે પણ એ છોકરીને લઈ ગયેલો, પરંતુ મોડા સુધી બાર વાગ્યા સુધી પરત નહીં આવતા એના માતા પિતા પોલીસ સ્ટેશને આવેલા અને પોલીસને જાણ કરેલી. પોલીસ પોલીસ
બાળકીની શોધખોળ દરમિયાન સીસીટીવી ફૂટેજ ચેક કરાતા આરોપી વાંકાનેડા ગામની સીમ બાજુ ગયો હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે એ દિશામાં દોડી જતા આરોપી ગણપત એક નહેરમાં નાહવા પડ્યો હતો. પોલીસે તુરંત જ એને ઝડપી પાડી પૂછતાછ હાથ ધરી હતી. પોલીસની કડક પૂછતાછમાં તેણે જણાવ્યું કે હું બાળકીને ઘરથી દોઢ કિલોમીટર દૂર વાંકાનેડા ગામની હદમાં ખાડી કિનારે નજીક એક શેરડીના ખેતરમાં જઈ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન બાળકીએ બૂમબરામ કરતા તેના માથાના ભાગે પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હોવાનું તેણે કબૂલાત કરી હતી.
પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવેલી અને શોધખોળ કરતા આ ગણપત સીસીટીવી કેમેરામાં દેખાય છે બાળકીને લઈ જતો. ગણપત મળી આવ્યો ત્યારે એ ભીના કપડે હતો, એટલે પોલીસને થોડી શંકા ગઈ. એની કડક પૂછપરછ કરતા ગણપતે એવું કબૂલેલું કે આ દીકરીને હું લઈ ગયેલો અને દસ રૂપિયાની બે ચોકલેટ અપાવેલી ને પછી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં લઈ ગયેલો. શેરડીના ખેતરમાં આબાના ઝાડ નીચે એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતા બાળકી અરાડારાડ કરેલી અને એ દરમિયાનમાં ગણપતે બાળકીને માથામાં પથ્થર મારી અને એનું કરુણ મોત નિપજાવેલું. ગણપતની કડક પૂછપરછ કરતા ગણપતે પોતે જગ્યા બતાવેલી, ત્યાં બાળકીની લાશ પણ મળી આવેલી. આગળની કાર્યવાહી કરીએ છીએ અને ગણપતને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે ચાલુમાં છે.
પોલીસે તુરંત જ ઘટના સ્થળે દોડી જઈ બાળકીનો મૃતદેહ કબજે લઈ પીએમ અર્થે મોકલી આપ્યો હતો. હાલ તો આરોપી ગણપતની ધરપકડ કરી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું પણ હતું. આરોપીને કડકમાં કડક સજા થાય તે દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી છે.